ગંગપુર ખાતેના દેવીવડ ભીડભંજન હનુમાનજી મંદિરે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાઈ. આજરોજ ચૈત્રી પૂનમના દિવસે શ્રીરામ ભક્ત હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી ગંગપુર ગામે કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સનાતન ધર્મના શાસ્ત્રોમાં અંજની પુત્ર હનુમાનજીને ભગવાન શ્રીરામના પરમ ભક્ત અને બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવાયા છે. પવનપુત્ર હનુમાનના જન્મ ચૈત્રી સુદ પૂનમના દિવસે થયો, જેથી સંકટમોચન નામથી પણ પ્રચલિત થયા છે. જેમના હૃદયમાં સદા સીતારામ બિરાજમાન હોય અને દુઃખોના હરનારા મહાબલી હનુમાનનો રામાયણ અને મહાભારતમાં વર્ણન કરવામાં આવ્યું છે. આજરોજ ભૂદેવ દ્વારા પૂજા, યજ્ઞ, હોમ, આરતી કરી ધ્વજા ચડાવી જન્મોત્સવ ગંગપુર ગામે દેવીવડ હનુમાનજી મંદિરે ઉજવવામાં આવ્યો અને આ ઉત્સવમાં ગંગપુર ગામના ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તજનોએ ભાગ લીધો. કાર્યક્રમના અંતે ભાવિ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
Hanumanji બાપા આજે હનુમાન જયંતિ, અંજની પુત્ર જેને રામને ઋણી રાખ્યા, રામને પણ ઋણી રહેવું પડ્યું હનુમાનજી બાપાના. એ એટલે અંજની પુત્ર સીતાજીએ જ્યારે એમ કે સિંદૂર પૂર્યો ત્યારે હનુમાનજી જોઈ ગયા. એ કે તમે રામને બાળક કેમ એટલે બધા ખુશ થાવ છો? તો કે આ સિંદૂર પૂર્યો ને એટલે. તો કે આટલા સિંદૂર તમે રાજી થઈ ગયા? તો કે હા. પછી હનુમાનજી બાપાએ આખા સિંદૂરથી નાહી લીધા. હનુમાનજી બાપા કે એટલે એને વધારે પ્રિય હનુમાનજી લાગે. રામના સગળાએ કામ કરી એને બેસણા બારને રાખ્યા. રામના સગળાએ કામ કરી એને બેસણા બારને રાખ્યા. નામ સભામાં એને બડકા બાળ્યા પછી ધૂળિયુંમાં ધામાએ નાખ્યા. જગતમાં એક જ જન મારે રે એને રામને ઋણી. કોઈ પણ ગામ હોય, નગર હોય, 5 ઘરનું ગામ હોય કે 50 ઘરનું ગામ હોય, ત્યાં કદાચ શિવ મંદિર ન હોય, કોઈ ગામમાં હનુમાન રામનું મંદિર નહીં હોય, કોઈ જગ્યાએ કોઈ પણ મંદિર નહીં હોય, પણ હનુમાનજીનું મંદિર તો હોય હોય ને હોય જ. હનુમાનના મંદિર સિવાય કોઈ પણ જગ્યાએ બધા દેવો હોય પણ હનુમાનજીનું મંદિર તો હોય હોય ને હોય જ. એટલે કહેવત છે કે અંજની.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.